જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હું આજે ખૂબ જ ખુશ છું. દિલથી એક વખત નહીં પણ 100 વખત તમને thank you કહેવું છે મને. તમારા સપોર્ટથી આજે યુટ્યુબ જર્નીનું હું પહેલું પગથિયું ચડી છું. 100 સબસ્ક્રાઇબ થઈ ગયા છે. આ 100 સબસ્ક્રાઇબ નથી, તમે મારો પરિવાર છો. હું એક સિમ્પલ ગુજરાતી વુમન છું જે તમારી સાથે રસોઈ, વ્લોગ અને હસી મજાક શેર કરે છે. તમે બધા મને સપોર્ટ આપ્યો છે તે મારા માટે ખૂબ જ મોટી વાત છે. આ ચેનલને ગ્રો કરવા માટે તમારો જે મને સપોર્ટ મળ્યો, લાઈક, સબસ્ક્રાઇબ, એ મને ઇન્સ્પાયર કરે છે. આવી જ રીતે તમે મને સપોર્ટ કરતા રહો. હું પ્રોમિસ કરું છું કે તમારા માટે યુઝફુલ અને મજેદાર કન્ટેન્ટ લઈને આવીશ. હવે ગોલ છે 500 સબસ્ક્રાઈબરનો, તો તમે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Once again, thank you so much દિલથી. આપણા જલસા ચાલુ જ રહેશે. આવતા વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ. Thank you.